યુટ્યુબ ચેનલ કુશલ ગૃહિણીમાં હું બિનાકા આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. તો આજે હું મારી દિનચર્યા સાંજે પાંચથી લઈને રાતના નવથી સાડા નવ સુધીનો વિડીયો લઈને આવી છું. આ ભાગ ત્રણ છે. કપડાં જે સુકાઈ ગયા હતા એને વાળી અને ગોઠવી અને હવે
તો અત્યારે સાંજના પાંચ વાગ્યા છે અને હું આ રીતે કોઈ પણ શાક હોય સિઝન પ્રમાણે એ રીતે લાવી હોઉં તો એને સાફ સફાઈ કરવાનું કામ કરું છું. કોથમીર હોય, મેથી હોય, લસણ, વટાણા, તુવેર કંઈ પણ હોય આ રીતે સાફ કરી અને એને સ્ટોર કરીને મૂકી દઉં છું. સ્ટોર એટલે ફક્ત ત્રણ ચાર દિવસ ચાલે એટલું જ, જે બીજા લોકો ફ્રોઝન કરે છે એવી રીતે નથી કરતી. ત્યાર પછી આ રીતે તાંબા પિત્તળના જે વાસણ હોય છે એને મારે સાફ સફાઈ કરવાના હોય છે, એ પણ કરી સૂકવી અને લૂછીને મૂકી દઉં છું. ત્યાર પછી કોઈક દિવસ આવી રીતે વધારાની જે બરણી હોય એને હું સાફ કરી અને સૂકવી અને પછી એને ઉપયોગમાં લઈ લઉં છું. કારણ કે બાર મહિને, મતલબ જે દિવાળી કે ઉનાળામાં દર છ મહિને આપણે સાફ સફાઈ કરતા હોય અને ડબ્બાઓ સાફ કરવાના હોય ત્યારે એકસાથે બહુ બધા ડબ્બા કરવાના ને એટલો બધો ટાઈમ વેસ્ટ કરવો એના કરતાં મને બેટર લાગે છે કે જ્યારે જે પણ બરણી કે ડબ્બો ખાલી થાય એને હું આ રીતે સાફ કરી, તપાવી અને પછી એને તરત જ ઉપયોગમાં લઈ લઉં. અને કોઈકને કોઈક દિવસે આ રીતે આપ જોઈ શકો છો કે જે બજારમાંથી આપણે વસ્તુ લાવ્યા હોય કે ઘરે બનાવી હોય એને ડબ્બામાં આ રીતે રિફિલ કરવાની હોય, કરિયાણું ભરવાનું હોય તો એ કામ પણ અત્યારે કરી લઉં છું. હવે સ્વરા અને અક્ષરા સાડા પાંચ જેવા આવી જશે એટલે ત્યાં સુધીમાં આ બધું કામ હું પતાવી દઉં છું. રોજ અલગ અલગ કામ હોય છે, ચા ખાંડ ભરવાની હોય, કંઈ નાસ્તા ભરવાના હોય, કોઈ પણ કરિયાણું ભરવાનું હોય, એ રીતે આ બધું ડબ્બાઓમાં ભરી અને મૂકી દઉં છું. ત્યાર પછી ઘરે દળવાની જે હોય કામકાજ, મતલબ બુરું ખાંડ ઘરે બનાવું છું, ગરમ મસાલો, ચાનો મસાલો, છાશનો મસાલો, સંભાર મસાલો, એ મસાલા પણ ઘરે જ દળી દઉં છું. આ અત્યારે હું બુરુખાંડ દળી રહી છું. મને બહારની બુરુખાંડ પસંદ નથી એટલે ઘરે જ બનાવીને રાખું છું. કોઈમાં પણ ઉપયોગમાં આવે તો ફટ લઈને આપણે લઈ શકીએ એને. તો આ રીતે એ કામ પણ કરી દઉં છું. સાથે સાથે આ રીતે નાસ્તા તળીને રાખવાના હોય, જે ઘરે બનાવેલા હોય, વડીઓ, સેવો કે પાપડી એટલે કે સારેવડા, એ બધા હું તળીને રાખું છું. એટલે એને પછી આ રીતે ડબ્બામાં ભરીને મૂકી દઉં છું. બધા જ નાસ્તા હું અલગ અલગ સ્ટોર કરું છું એટલે એકબીજાની સ્મેલ બધા નાસ્તાની ભળે નહીં અંદરો અંદર. પછી જમવા બનાવવાની તૈયારી તરત જ સાથે સાથે કરવા લાગું છું. સ્વરા અક્ષરા હવે આવી ગયા હોય છે એટલે બપોરના વાસણ ગોઠવી દેવાના હોય છે. શાક તો હું સમારીને રાખું છું અને પછી આ રીતે ફટાફટ મોટા મોટું કિચન સાફ કરી દઉં. ત્યારબાદ આ રીતે જે વધારાના વાસણ હોય એ હું સાથે સાથે કરતી જ રહું છું. બધા એકસાથે ભેગો કરીને ઢગલો રાખતી નથી, કારણ કે મેં પહેલાં પણ જણાવ્યું કે મારા ઘરે કામવાળી નથી આવતી, તો હું મારી જાતે જ બધું કામ કરું છું. એટલે જેમ બને એમ બધું કામ ફટાફટ નીપટે એ રીતે જ કરતી હોઉં છું.
અને મને કામ ભેગું કરીને રાખવું બિલકુલ પસંદ નથી, એટલે હું કામ મારી રીતે જ કરતી રહું છું અને મને કોઈનું કામ પસંદ પણ નથી. તો આ રીતે હું વાસણ પણ પતાવી દઉં છું તરત જ તરત, કારણ કે સ્વરા અક્ષરા આવીને નાસ્તો કરે, એમના બપોરે જે લઈ ગયા હોય બોટલ્સ અને ટિફિન હોય એ પણ કરવાના હોય. એટલે અત્યારે આ કામ પતાવી કિચન થોડું સાફ કરી અને ત્યારબાદ હું રસોઈ માટે લાગી જાઉં છું. તો દરરોજ અલગ અલગ રસોઈ હોય છે. ચાલુ દિવસ એટલે કે સોમવારથી શુક્રવાર સુધીમાં ખીચડી, ભાખરી, શાક કે રોટલા શાક કંઈક પણ આવી રીતે બનતું જ હોય છે. અને બાકીના બે દિવસ અથવા તો રજાના દિવસે સાંજે હળવું ખોરાક હોય છે, બટાકા પૌવા કે પાપડીનો લોટ, મુઠિયા, થેપલા, ઢોકળા, ઢેબરા કે હાંડવો હોય કે કોઈ બી બીજી આઈટમ હોય, કંઈ પણ હું બધી જ આઈટમો ઘરે જ બનાવું છું. મોસ્ટલી બધી જ આઈટમ ઘરે બનાવું છું. અને આ રીતે અત્યારે આજે ખીચડી બનાવી છે. ખીચડી, રોટલા, શાક અને પરોઠા હશે. તો આ હું અત્યારે એની તૈયારી કરી રહી છું. વધારાનો જ્યારે મને રાત્રે ટાઈમ મળશે ત્યારે વાંચવાનું હોય છે. હું બેઝિકલી યોગા ટ્રેનર છું, એટલે પહેલાં યોગા ટ્રેનરનું ભણી, એના પછી વાયસીબીનો મેં કોર્સ કર્યો, જે દિલ્હી સેન્ટ્રલ થ્રુ મોરારજી દેસાઈ યુનિવર્સિટીમાંથી મેં કર્યો છે. એમાં પણ હમણાં હું પાસ થઈ છું. હવે લગભગ એનું સર્ટી પણ આવવા થયું છે. આપને જણાવતા ખુશી થાય છે કે એંસી ટકા સાથે હું એમાં પાસ થઈ છું. તો આ રીતે દાળ, શાક કે ભાત કે ખીચડી ધોયા હોય જે ચોખાને, એનું પાણી જે હોય છે એ હું ફૂલછોડને પીવડાવું છું, વેસ્ટ જવા દેતી નથી. અને એક્વાગાર્ડને જ્યારે હું એમાંથી માટલું ભરું છું એક્વાગાર્ડના પાણીથી, કે એક્વાગાર્ડનું પાણી કોઈ પણ ઉપયોગમાં લઈએ છીએ ત્યારે એક લોટો જો આપણે પાણી લઈએ તો એમાંથી ત્રણ લોટા જેટલું પાણી વેસ્ટેજ નીકળે છે. તો એ પાણી પણ ભેગું કરી હું પોતામાં લઉં છું, ફૂલછોડને પીવડાવું છું અથવા તો વોશિંગ મશીનના ઉપયોગમાં લઉં છું. તો આ પણ મેં એક કામ બતાવ્યું તમને. તો અત્યારે આવી રીતે જ્યારે હું કામ કરતી હોઉં ત્યારે સ્વરાને અક્ષર આવી ગયા હોય તો એ લોકો પણ મારી સાથે મજાક મસ્તી કરતા હોય, વાતો કરતા હોય. આપ જોઈ શકો છો કે મેં જેટલું પણ કામ કર્યું, વળી પાછું રસોડું સાફ કર્યું ને વળી પાછા વાસણ સાફ કર્યા. મેં કીધું એમ કે હું વાસણ ભેગા કરતી નથી.
હવે મારા અભ્યાસની વાત કરું તો મેં એમએ પણ કરેલું છે, સાથે સાથે યોગા ટ્રેનર પણ છું અને હવે હું યોગા વેલનેસ ઇન્સ્ટ્રક્ટર પણ કહેવાઈશ. તો આ મારું જે સર્ટી આવશે વાયસીબીનું એ ઇન્ટરનેશનલ હું એનો ઉપયોગ કરી શકીશ. હું ગમે ત્યાં યોગા કરાવી શકું છું, ઓનલાઈન ઓફલાઈન યોગા કરાવી શકીશ. આપ જોઈ રહ્યા છો કે હું બાજરીના રોટલા અત્યારે બનાવું છું અને સ્વરાબેન અંદર આવી અને મારી સાથે મજાક મસ્તી કરીને પાછા એમના કામે લાગી ગયા છે. તો આ રીતે મારો દિવસ વીતતો રહે છે. સાથે સાથે કોઈ દિવસ બહાર ગયા હોય, કોઈ દિવસ મહેમાન આવ્યા હોય તો એ રીતે જમવા બનાવવાનું હોય. સંકેત સ્કૂલથી આવી અને તરત જ પોણા સાતથી સાત વાગે આવી અને તરત જ જમવા બેસી જાય છે, એટલે જમવાનું તૈયાર રાખવું પડે છે, કારણ કે એ દોઢસો કિલોમીટરનું અપડાઉન કરે છે આખા દિવસમાં, એટલે ખૂબ જ થાકી જાય છે. અને આવીને જમી અને તરત જ સ્વરા અક્ષરાને ઇંગ્લિશનું ટ્યુશન લેવા બેસે છે. અને જમ્યા પછી
હું આવી રીતે મારું બીજું કામ પણ કરતી જ રહું છું. જે કંઈક ને કંઈક કામ હોય, કોઈના ઘરે હોય બેસવા જવાનું અથવા તો સોસાયટીમાં ભજન હોય,
ક્યારેક અમારા યોગ સંવાદની મિટિંગ પણ હોય છે, ક્યારેક કંઈક ને કંઈક રીતે બહાર જવાનું પણ હોય છે. તો આ રીતે અલગ અલગ કામથી મારો દિવસ વીતતો રહે છે અને દરેકનો વીતતો જ હશે, પણ મેં અહીં ફક્ત મારી ચર્ચા કરી છે એટલે મારી વાત કરું છું. આ સિવાય સિઝન પ્રમાણે ઘરે પાપડી એટલે કે સારેવડા બનાવવા, સેવો બનાવવી, પછી વડીઓ બનાવવી, સાબુદાણાની ફરાળી ચકરી બનાવવાની હોય, વેફર બનાવવાની હોય, એ બધી જ વસ્તુઓ હું ઘરે બનાવું છું. સાચી વાત કહું તો મને નવરા બેસી રહેવું સહેજ પણ પસંદ નથી. કંઈક ને કંઈક શીખતા રહેવું, કંઈક ને કંઈક કરતા રહેવું, તો એમાં જ આપણી પ્રગતિ છે, એમાં જ આપણી વ્યસ્તતા છે અને રાત્રે સારી ઊંઘ પણ આના કારણે આવે છે. તો જેટલા થાકીએ એટલું આપણા માટે સારું છે, એટલા આપણે સ્વસ્થ રહીશું, વ્યસ્ત રહીશું ને મસ્ત રહીશું. મેં ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા છે અને કદાચ આપે પણ સાંભળ્યા હશે કે ઘરે રહેનારને શું કરવાનું હોય, આખો દિવસ ઘરેના ઘરે તો હોવ છો, આખો દિવસ આરામ જ કરવાનો હોય છે ને, તમારે ક્યાં બહાર જવાનું હોય છે. પણ એવું નથી હોતું. જે ઘરે રહેતું હશે એને જાણ હશે કે ઘરમાં કેટલું કામ હોય છે. ફક્ત નોકરી કરવી તો જ તમે સારા કહેવાઓ ને તો જ તમે આગળ સફળ થાઓ એવું તો કંઈ હોતું જ નથી. હવે કામની વાત કરીએ તો આગલા દિવસે જે દૂધ લીધું હોય છે એમાંથી મલાઈ અલગ કાઢું છું. મલાઈ ભેગી કરીને એમાંથી ઘી પણ હું બનાવું છું અને આ રીતે તાજું દૂધ આવે છે સાંજે, એમાંથી હું ભગવાનનું દૂધ અલગ કાઢી અને બીજા દૂધને ગરમ કરી દઉં છું.
ભાગ બેના વિડીયોમાં મેં બતાવ્યું હતું કે સાંજે ચાર સવા ચારે હું આ રીતે દીવા પૂરીને જ રાખું છું સાંજના અને બીજા દિવસ સવારના. તો સાંજે પોણા સાતથી સાત વાગ્યાની વચ્ચે સ્વરા કે અક્ષરા બંનેના વારા કાઢેલા છે, એક પછી એક દિવસે બંને દીવા કરી લે છે. આ રીતે પૂજા અને પાઠ એ પણ સાંજે કરે છે, સવારે પણ એ લોકો એમની રીતે પૂજાપાઠ કરતા હોય છે. એમને પણ આ રીતે દીવા શીખવાડેલા છે.
શરણાગતિ નમો નમો, ઉમાપતિ નમો નમો, શરણાગતિ નમો નમો, જટાધારી ગંગાલીએ પાર્વતી નમો નમો. કરો મહાદેવ દયા, હર દુઃખ દૂર સદા, કરો મહાદેવ દયા, હર દુઃખ દૂર સદા, જટાધારી ગંગાલીએ પાર્વતી નમો નમો, જટાધારી ગંગાલીએ પાર્વતી નમો નમો.
તો આપે સાંભળી અક્ષરાએ જે સ્તુતિ કરી એ, આ સ્તુતિ મેં મારા નાના નાની પાસેથી શીખેલી છે. હું વર્ષોથી કરું છું, મારા મમ્મીને પણ મેં કરતા જોયા છે આ સ્તુતિને, અને એ સ્તુતિ હવે સ્વરાને અક્ષરા પણ શીખી ગયા છે. દરરોજ વારાફરતી બંને દીવા કરતી વખતે એ સ્તુતિ કરે છે. મને આ સ્તુતિ ખૂબ જ પ્રિય છે. જ્યારે પણ હું ટેન્શનમાં હોઉં, જ્યારે પણ થોડીક દુઃખી હોઉં ત્યારે આ સ્તુતિ હું કરું છું. યા લાગ આવે ને તો કદાચ કરતી ના હોઉં ને તો મનમાં ને મનમાં ગણગણતી હોઉં છું, તો ખૂબ જ શાંતિ લાગે છે. તો હવે મેં ફરીવાર રસોડામાં આવીને પરોઠા બનાવવાની શરૂઆત કરી લીધી છે. સંકેતના આવવાનો એક્ઝેક્ટ ટાઈમ થઈ ગયો છે, એમનો ટાઈમ નક્કી જ હોય છે, એટલે મને ખબર હોય છે કે એક અથવા બે રોટલી પરોઠા કે ભાખરી કરતા વખતે એ આવી જ જશે અને આવીને સીધા એ હાથ પગ ધોઈ અને જમવા બેસી જાય છે.
તો મારું આ કામ મેં બતાવ્યું તમને. હવે મેં બતાવ્યું કે કોઈકને કોઈક દિવસે અલગ અલગ કામ હોય છે, એમાં આ રીતે લીલી ચટણી, લાલ ચટણી બનાવવાની હોય, મરચાં આથવાના હોય. તો અમે જમી લીધું છે. અમે બધા જ ચારેય જણ નીચે બેસીને શાંતિથી ભેગા મળીને જમીએ છીએ. સાંજે એક જ વખત આ રીતે જમવા મળે છે અથવા તો રજાના દિવસે જમવા મળે, એટલે બધા જ જમી લઈએ. પછી સ્વરા અને અક્ષરાને કહેલું છે કે આ રીતે થોડીક મને હેલ્પ કરી દે, પછી બાકીનું કામ હું જોઈ લઉં છું. ત્યાં સુધી હું થોડીક વાર બેસું છું, મારું બીજું પણ કંઈ કામ હોય તો એ જોઈ લઉં છું. તો આપ જોઈ રહ્યા છો, સ્વરા અને અક્ષરા પણ મારી જેમ જ કામમાં ખૂબ જ એક્ટિવ છે. એમને પણ મને મદદ કરાવવી ખૂબ જ પસંદ છે, એટલે કંઈક ને કંઈક કામ કરાવતા જ હોય છે. અક્ષરા થોડી વધારે પડતી જ એક્ટિવ છે. હવે પાછી હું રસોડામાં આવી ચૂકી છું. સાંજે પાંચ વાગ્યા પછી જે મેં વાસણ સાફ કર્યા હતા એને હું અત્યારે ગોઠવી દઈશ, એટલે ટોપલો ખાલી થઈ જાય. અને આપે જોયું કે જુઓ, અત્યારે પણ આ વાસણો વધારે ભેગા નથી થયા, કારણ કે હું સાથે સાથે કામ કરતાં જતાં વાસણો કરતી જ રહું છું. હવે સંકેત આવીને જમી લીધું છે, અમે પણ જમી લીધું છે, એટલે એમનું સ્કૂલનું ટિફિન અને વધારાના બધા વાસણો. અને અત્યારે રાત્રે હું, મેં પહેલાં કહ્યું હતું એમ, કિચન એકદમ ડીપ ક્લીન કરું છું, કારણ કે રાત્રે મને કિચન સહેજ પણ ગંદુ પસંદ નથી. એવી રીતે રાખીએ, ગંદુ કિચન રાખીએ તો રાતે કીટાણુ, જમ્સ હોય, બેક્ટેરિયા હોય, કંઈ પણ આ રીતે આપણા કિચન ઉપર ફરતા રહે છે, એ મને પસંદ નથી. અને આપણે જેટલું ચોખ્ખું રાખીશું એટલી ચોખ્ખાઈ આપણા ઘરના લોકો માટે સારી છે અને આપણા માટે પણ સારી છે. અને જમ્યા પછી બેસી રહેવું એ પણ કંઈ સારી બાબત નથી, કારણ કે હજુ આપણી ઉંમર એટલી મોટી નથી થઈ કે આપણે જમી અને બેસી રહીએ. અને સ્ત્રીનું તો કામ જ છે કે જમ્યા પછી ક્યારેય ન બેસી રહેવું. આ રીતે હરતા ફરતા રહીએ તો આપણું ખાવાનું પણ પચી જાય. તો અત્યારે ડીપ ક્લિનિંગ માટે જેટલા વાસણ નીકળ્યા છે એ બધા વાસણ કરી પછી રસોડાને આ રીતે દરરોજ સાફ કરીને મૂકવાનું હોય છે. હું ગમે તેટલી વ્યસ્ત હોઉં, ગમે તેટલી બીમાર હોઉં, પણ હું મારું કામ તો ચોક્કસથી પૂર્ણ કરીને જ મારો આરામ કરવાનો જે ટાઈમ હોય એનો ઉપયોગ કરું છું. અને આ રીતે આપણે જોયું કે ડોલ પણ, જે પોતુની ડોલ છે, જે એક્વાગાર્ડનું પાણી આવે છે, એને પણ હું સાફ સફાઈ રાખી અને ચોખ્ખી રાખું છું. હવે જે પણ ખાવાનું વધ્યું હોય કદાચ કે એઠવાડ હોય, એ બધો અમારા ત્યાં સામે બાજુમાં જ એક વાસણ મૂકેલું છે, જેને આપણે ચાટ કહીએ છીએ, એમાં નાખી આવીશ. અને આ બધા જ વાસણોને એકદમ શાંતિથી નીતરવા દઈશ અને પછી જેમાંથી વધારાના વાસણો જેમાં જરૂર હોય એ બધા લઈ અને પાછા મૂકી દઈશ. ત્યાર પછી કિચનને ચોખ્ખું કરી દીધું, એકદમ ક્લિયર કરી દીધા પછી હું સવાર માટે જે પણ કોરું શાક હોય એને સમારીને મૂકી જ દઉં છું. પછી હું થોડુંક ચેન્જ કરું છું. જો શિયાળો હોય તો માલિશ કરવાની હોય છે, આ રીતે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવાનો હોય છે. અને જે પણ ફરી પાછું કંઈ પણ શાક હોય, કંઈ પણ મગફળી જેવું હોય એ પણ ફોલવા બેસી જાઉં છું, ટીવી જોઉં છું. છેલ્લે આ રીતે થોડીક વાર ચાલવા નીકળી પડું છું. આ અક્ષરાએ વીડિયો લીધો છે એટલે થોડોક બ્લર થયો છે.
મેં મારી દિનચર્યાના જે ત્રણ વીડિયો બતાવ્યા છે એમાં જે પણ કંઈ કામ કર્યું છે એ સહેજ પણ નવાઈ નથી મારી, કોઈના ઉપર ઉપકાર નથી કર્યો. ફક્ત ને ફક્ત મેં મારી ફરજ નિભાવી છે. મને એક સ્ત્રી હોવાનો, એક ગૃહિણી હોવાનો અને મારા મમ્મી પપ્પાની દીકરી હોવાનો ખૂબ જ ગર્વ છે કે એમને મને આ જન્મ આપ્યો છે અને હું આટલું સરસ રીતે મારી દરેક ફરજો નિભાવું છું. મને મારી નાની, મમ્મી અને મામી પાસેથી ઘણી બધી સારી શીખ મળી છે. એમાંની એક શીખ આપને જણાવું કે સ્ત્રી તો જન્મજાત જ ખૂબ જ હોશિયાર, સમજદાર હોય છે, તો એને ક્યારે કોઈના ઘરે મહેમાન બનીને ગયા હોય ત્યારે પણ બેસી ન રહેવું જોઈએ. કોઈ શું આપણને જણાવે કે આ કામ કરો કે આ કામ કરો, આપણે પોતે જ એ કામ ફટ લઈને લેવાનું હોય. તો આપને મારો આ વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.